નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું ઓગણીસમી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. કોર્સ અને ઓફર સંબંધિત કોઈ પણ માહિતીની પૂછપરછ કરવી હોય તો તમે આ નંબર ઉપર ફોન કરી શકો છો, આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો. શરૂ કરીએ આપણો આજનો વિડીયો ઓગણીસમી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ કઈ સંસ્થા છે એમના દ્વારા સંપૂર્ણ ભારત ઋણ અને રોકાણ સર્વેક્ષણનું આયોજન કરવામાં આવેલું છે? તો સંપૂર્ણ ભારત ઋણ અને રોકાણ સર્વેક્ષણ આનું આયોજન કરવામાં આવેલું છે એનએસઓ એટલે કે નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસ દ્વારા. તો ઓપ્શન સી અહીંયા આપણો આન્સર છે. હાલમાં જ એનએસઓ એટલે કે નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસ છે એમના દ્વારા સંપૂર્ણ ભારત ઋણ અને રોકાણ સર્વેક્ષણ છે એનું આયોજન કરવામાં આવેલું છે. કૃષિ પરિવાર સ્થિતિ મૂલ્યાંકન સર્વેક્ષણ એનું પણ આયોજન આ એનએસઓ એટલે કે નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસ દ્વારા કરવામાં આવેલું છે. કયા સમયગાળા માટે કરશે? તો કે જુલાઈ બે હજાર છવ્વીસથી લઈ ઓકે અને જૂન બે હજાર ને સત્યાવીસ સુધીના સમયગાળા માટે આ આયોજન કરશે સર્વેક્ષણનું. વાત આવી છે એનએસઓ એટલે કે નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસ, જેને ગુજરાતીમાં રાષ્ટ્રીય સાંખ્યિકી કાર્યાલય પણ કહેવાય. ઓકે, તો આજે છે બરાબર એમણે એ કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? એ ભારતના સ્ટેટિસ્ટિકલ અને પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. ક્લિયર? બાકી આજે આખો સર્વે છે એ નેશનલ સેમ્પલ સર્વેનો પણ એક ભાગ છે, એનએસએસ કહીએ છીએ આપણે, રાષ્ટ્રીય નમૂના સર્વેક્ષણ. ઓકે, તો આ ભારતની સામાજિક આર્થિક રચના સમજવા માટે આંકડા મહત્વપૂર્ણ છે. ક્લિયર? એના પછી અખિલ ભારતીય થલ સૈનિક શિબિર, આનું આયોજન કયા સ્થળે થયું છે? અખિલ ભારતીય થલ સૈનિક શિબિર આ કોલકાતા ના દિલ્હી ખાતે થઈ છે. તો અખિલ ભારતીય થલ સૈનિક શિબિર છે આ દિલ્હી ખાતે કરવામાં આવેલી છે. તો ઓપ્શન એ આપણો જવાબ બનશે. હાલમાં જ અખિલ ભારતીય થલ સૈનિક શિબિર છે ઓકે એ દિલ્હી ખાતે થઈ છે. આયોજન કોણે કર્યું છે? નેશનલ કેડેટ કોર એનસીસી દ્વારા કરવામાં આવેલું છે. એનસીસી નું ફૂલ ફોર્મ થાય નેશનલ કેડેટ કોર. ઓકે, તો આમાં ટોટલ એનસીસી ની સત્યાવીસ દેશોની અંદર છે સત્યાવીસ એનસીસી ના નિર્દેશાલયો છે. ઓકે, તો એની ટોટલ પંદરસો ને સુડતાલીસ જેટલી કેડેટ્સ છે એ બધા એમાં ભાગ લીધો છે. શું હતો આનો ઉદ્દેશ? તો શારીરિક ક્ષમતા, માનસિક સજાગતા અને નેતૃત્વ કૌશલ, આ બધી બાબતોમાં કઠોરમાં કઠોર પરીક્ષા લેવાની. ક્લિયર? બાકી વાત કરીએ તો એનસીસી ની સ્થાપના પંદર જુલાઈ ઓગણીસો અઠ્ઠાવનમાં થઈ હતી. હેડક્વાર્ટર પણ આનું નવી દિલ્હીમાં છે. ક્લિયર? આંતરરાષ્ટ્રીય ચા સંમેલનનું આયોજન કયા દેશમાં થયેલું? આપણા દેશ ભારતમાં આ આંતરરાષ્ટ્રીય ચા સંમેલનનું આયોજન થયેલું છે. તો ઓપ્શન સી આપણો જવાબ છે. હાલમાં જ વર્ષ બે હજાર પચીસના આંતરરાષ્ટ્રીય ચા સંમેલન છે એનું આયોજન ભારતમાં કેરળ રાજ્યમાં કોચી ખાતે કરવામાં આવેલું છે. ઓકે, બે હજાર પચીસનું ઇન્ટરનેશનલ ટી કોન્ફરન્સ કયો અથવા તો આંતરરાષ્ટ્રીય ચા સંમેલન કયો ગુજરાતીમાં, એ ક્યાં થયું? ભારતમાં કેરળ રાજ્યમાં થયું. કેરળ રાજ્યમાં કઈ જગ્યાએ થયું? તો કે કોચી ખાતે થયેલું છે. ક્લિયર? બાકી આ સંમેલનનું આયોજન અઢારથી સપ્ટેમ્બરથી શરૂ કરી અને વીસ સપ્ટેમ્બર સુધી થયેલું હતું. આનો ઉદ્દેશ શું હતો? ભારતીય ચાની વિવિધતા અને શક્તિનું પ્રદર્શન કરવાનો ઉદ્દેશ હતો. આ સંમેલન માટે એક પ્રમુખ વૈશ્વિક મંચ તરીકે, બરાબર, ચાને એક ઉદ્યોગ તેમજ એક પ્રમુખ વૈશ્વિક મંચ તરીકે ભારત પ્રદર્શિત કરશે, બરાબર, એ આનો મુખ્ય ઉદ્દેશ હતો. ભારતની વાત કરીએ તો ભારત ચાનો બીજો સૌથી મોટો ઉત્પાદક છે. ચાનો સૌથી વધારે ઉત્પાદન ચીનમાં થાય છે. ચીન બાદ ભારતનો ક્રમ બીજો આવે છે. ચાના ઉત્પાદનની વાત કરીએ તો ભારતમાં ચાનું સૌથી વધારે ઉત્પાદન કરતું રાજ્ય પૂછે તો આસામ છે, ત્યારબાદ પશ્ચિમ બંગાળ, તમિલનાડુ અને કેરળનો સમાવેશ થાય છે. આંતરરાષ્ટ્રીય ચા દિવસ પણ ઉજવાય છે. યુએન પણ ઉજવે છે આ દિવસને. એકવીસમી મે આ દિવસ ઉજવાય છે. ક્લિયર? તો આ બધા અગત્યના મુદ્દાઓ છે, આ બધા મુદ્દાઓ યાદ રાખતા જવાના છે. વીસમી વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપ એનું આયોજન કયા દેશમાં થયેલું? વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપ આ વીસમી હતી. ઓકે, અને આનું આયોજન હાલમાં જ થયેલું છે અને એ જાપાનના ટોક્યો ખાતે થયેલું છે. તો આન્સર આવશે ટોક્યો, જાપાન. વીસમી વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપ હતી. ઓકે, આયોજન જાપાનના ટોક્યોમાં થયેલું. આયોજન કોણે કરાવ્યું છે? તો કે વર્લ્ડ એથ્લેટિક દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. હવે વર્લ્ડ એથ્લેટિકની વાત કરું તો પહેલા આઈએએએફ ના નામથી ઓળખાતી હતી, એને International Association of Athletic Federation કહેવાતું હતું. નામ નામ ઘણું મોટું હતું અને ત્યાંની બોડી છે એમણે આનું નામ ટૂંકું કરીને વર્લ્ડ એથ્લેટિક કરી નાખ્યું, બરાબર. વર્લ્ડ એથ્લેટિક નામ ક્યારે અપનાવ્યું? તો કે બે હજાર ને ઓગણીસમાં. ક્લિયર? બે હજાર ઓગણીસથી વર્લ્ડ એથ્લેટિક નામ અપનાવવામાં આવ્યું. બાકી આ ઇન્ટરનેશનલ એથ્લેટિક ફેડરેશન જે છે, International Association of Athletic Federation, આની સ્થાપના સત્તર જુલાઈ ઓગણીસો બારમાં થઈ હતી. એ વખતે સ્વીડનના સ્ટોકહોમ ખાતે સ્થાપના થઈ હતી. હેડક્વાર્ટર પછી એનું મોનાકોમાં રાખવામાં આવેલું હતું. ક્લિયર? તો આ જાપાનના ટોક્યોમાં વીસમી થઈ, બરાબર. અને એની સૌથી પહેલી જે હતી વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપ એ ક્યાં થઈ હતી? ઓગણીસો ને ત્યાસીમાં થઈ હતી, ફિનલેન્ડના હેલસિંકી ખાતે યોજાઈ હતી સૌથી પહેલી જે હતી. બસ એટલું યાદ રાખશો, ઘણું થઈ રહેશે આમાંથી. ભારતીય મહિલા હોકી ટીમ એમણે મહિલા એશિયા હોકી કપ જે હતો એમાં કયો મેડલ મેળવેલો છે? તો મહિલા એશિયા હોકી કપ છે એમાં ભારતે મેળવ્યો છે સિલ્વર મેડલ. સિલ્વર મેડલ એટલે સેકન્ડ રેન્ક થાય, બરાબર. તો પહેલો રેન્ક કોનો છે એ આપણે યાદ રાખવું પડે. તો પહેલો રેન્ક છે ચીનનો. ચીને કોને હરાવ્યું હોય? જેમનો સેકન્ડ રેન્ક આવ્યો એમને જ હરાવ્યું હોય. તો સેકન્ડ રેન્ક આપણા ભારતનો છે. તો ભારત છે, બરાબર, એ ચીન સામે પરાજિત થયું અને ભારત છે એમણે સેકન્ડ રેન્ક એટલે કે સિલ્વર મેડલથી સંતોષ મેળવવો પડેલો. તો વિજેતા આમાં ચીન છે, આયોજન પણ ચીનમાં થયેલું છે અને જે હોસ્ટિંગ કન્ટ્રી હોય ને એને થોડોક જીતનો ચાન્સ છે વધારે મળે.
બરાબર? તો અહીંયા હોસ્ટિંગ નેશન ચીન છે, જેને એનો બેનિફિટ મળેલો, કેમ કે પોતાની ધરતી ઉપર પોતે રમેલા જ હોય નેશનલ ગેમ્સ ને બધું, સો એમાં એક બેનિફિટ મળે, બરાબર? બાકી આ કઈ સંસ્થાએ આયોજન કર્યું છે? તો એશિયન હોકી ફેડરેશન છે, એમના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આની સ્થાપના ઓગણીસો અઠ્ઠાવનમાં થઈ હતી. હેડક્વાર્ટર એનું મલેશિયાના કુઆલાલંપુરમાં આવેલું છે. ક્લિયર થઈ ગયું? એના પછી ભારતના સૌથી મોટા અને આધુનિક ખેલ પરિસરનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કરવામાં આવેલું છે? ભારતનો સૌથી મોટો અને આધુનિક ખેલ પરિસરનું ઉદ્ઘાટન આપણા ગુજરાતમાંથી થયેલું છે, તો આન્સર આવશે ઓપ્શન એ, ગુજરાત. તો હાલમાં જ સૌથી મોટો આધુનિક ખેલ પરિસર ગુજરાતના અમદાવાદ ખાતેથી આનું ઉદ્ઘાટન કર્યું છે. ઉદ્ઘાટન કરનાર કોણ હતા? કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઉદ્ઘાટન કરેલું છે. ક્લિયર? આ અત્યાર સુધીનું ભારતનું સૌથી મોટું આધુનિક ખેલ પરિસર બનશે. આંતરરાષ્ટ્રીય સ્તરના ખેલ ઇવેન્ટો છે અહીંયા યોજી શકાશે. એથ્લેટિક્સ, સ્વિમિંગ, ઇન્ડોર ગેમ્સ આ બધી રમતો છે અહીંયા કરી શકાશે. અમદાવાદ છે અને આંતરરાષ્ટ્રીય રમતોના હબ તરીકે નામ પામે એ આનું આયોજન રહેશે, બરાબર? સો એની વિશેષતાઓ છે, એટલું યાદ રાખજો. ક્લિયર? બાકી નરેન્દ્ર મોદી સ્ટેડિયમ એ પણ અમદાવાદમાં જ આવેલું છે, એને પણ યાદ રાખજો. વિશ્વનો પહેલો વાંસ આધારિત ઇથેનોલ પ્લાન્ટ આ કયા રાજ્યમાં ખોલવામાં આવેલો છે? વાંસ આધારિત સૌથી પહેલો ઇથેનોલ પ્લાન્ટ આ આસામ રાજ્યમાં ખોલ્યો છે. ઓપ્શન સી જવાબ છે. તો હાલમાં જ વિશ્વનો સૌથી પહેલો છે વાંસ આધારિત ઇથેનોલ પ્લાન્ટ આ નરેન્દ્રભાઈ મોદીએ ઉદ્ઘાટન કર્યો છે. ક્યાંથી કર્યો? આસામ રાજ્યના નુમાલીગઢ ખાતેથી આને ઉદ્ઘાટન કરવામાં આવેલો છે. કેટલા રૂપિયામાં બન્યો છે? તો કે પાંચ હજાર કરોડ રૂપિયાની કોસ્ટથી આ આખો પ્લાન્ટ બનેલો છે. કેવા પ્રકારનો છે? Two G bio ethanol plant છે. કેવો છે? Two G second generation bio ethanol plant છે. ક્લિયર? વિશ્વનો પહેલો એવો પ્લાન્ટ છે કે જેમાં વાંસનો ઉપયોગ કરીને ઇથેનોલ બનાવવામાં આવશે. વાંસનો ઉપયોગ કરી, બરાબર, વાંસનું જે લાકડું હોય છે અથવા તો વાંસને હવે ઘાસની પ્રજાતિમાં લીધું છે, તો એ પ્રમાણે વાંસનો ઉપયોગ કરી ઇથેનોલ બનાવવામાં આવશે. અહીંયા ટોટલ પ્રતિ વર્ષ આનાથી ચાર સોરી ઓગણપચાસ હજાર ટન ઇથેનોલનું નિર્માણ થશે. કેટલું? ઓગણપચાસ હજાર ટનનું ઇથેનોલનું નિર્માણ થશે. ક્લિયર? બાકી જૈવ ઇંધણ નીતિ હેઠળ છે આ પગલું લેવામાં આવેલું છે. તો જૈવ ઇંધણ નીતિ ક્યારે આવેલી એ પણ યાદ રાખવાનું, બે હજાર ને અઢારમાં આવેલી છે. ક્લિયર? તો ખાલી વર્ષ યાદ રાખી લો તો પણ ઘણું ઘણું થઈ રહી. એક વાક્યના ક્વેશ્ચનો ફટાફટ જોઈ લઈએ. પ્રસિદ્ધ અમેરિકાના ખેલાડી એરિયોન નાઇટ ચાર વર્ષનો એમના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તે કઈ રમતના ખેલાડી હતા, કયા દેશના હતા એમ પણ પૂછી શકે તમને. તો અમેરિકાના છે તો મેં તમને ક્વેશ્ચનમાં જ આપી દીધું છે. હવે કઈ રમતના છે એવું પૂછ્યું છે તો દોડની રમતના ખેલાડી છે.
ભારતીય રેલવે દ્વારા કયા સ્થળેથી દિલ્હી માટે એક દૈનિક પાર્સલ ટ્રેન સુવિધા શરૂ કરવામાં આવી છે? તો કાશ્મીર ખાતે આ સુવિધા શરૂ થઈ છે, કાશ્મીર અને દિલ્હી વચ્ચે શરૂ થઈ છે. ભારતના ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણ એના સચિવ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો અમિત ખરે એમના નવા સચિવ બન્યા છે. કોના દ્વારા ઐતિહાસિક મહિલા જલ યાત્રા અભિયાન એને લીલી ઝંડી આપવામાં આવેલી છે? તો ઐતિહાસિક જલ યાત્રા અભિયાનને લીલી ઝંડી અપાઈ છે એ રક્ષામંત્રી રાજનાથસિંહ દ્વારા આપવામાં આવેલી છે. એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ ના સંસ્થાપકનું નિધન થઈ ગયું છે, એમનું નામ શું છે? એમનું નામ છે જગદીપ છોકર. ધનખર નથી, એ પહેલા આપણા ઉપરાષ્ટ્રપતિ હતા, બરાબર, પણ અહીંયા વાત છે જગદીપ થોકરની. ઓકે, તો એમ છોકરની એમને યાદ રાખીશું. એસોસિએશન ઓફ ડેમોક્રેટિક રિફોર્મ એના સંસ્થાપક બન્યા છે. હાલમાં જ વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશિપમાં હાઈ જમ્પની ઇવેન્ટમાં ફાઇનલ સુધી પહોંચનાર ભારતીય ખેલાડી કોણ બન્યું છે? સૌથી પહેલા એ બન્યા છે સર્વેશ કુશારે. એક્સ નામની સોશિયલ મીડિયા કંપની એના સીઈઓ પદ ઉપરથી રાજીનામું આપનાર વ્યક્તિનું નામ લિન્ડા યાકારીનો છે. ઓકે, તો એમને યાદ રાખીશું. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા દ્વારા મહિલા સશક્તિકરણ સંમેલનનું ઉદ્ઘાટન ક્યાંથી કરવામાં આવ્યું? આ તિરુપતિ ખાતેથી કર્યું છે મહિલા સશક્તિકરણ સંમેલનનું ઉદ્ઘાટન, જે આપણા લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા દ્વારા કરવામાં આવેલું છે. આંધ્રપ્રદેશના તિરુપતિ ખાતેથી કર્યું છે. રવિ અભિયાન સંમેલન એ કયા સ્થળે યોજાયેલું? એ નવી દિલ્હીમાં યોજાયેલું. તો આટલા પ્રશ્નો છે આમાંથી યાદ રાખવાના થશે. બસ આ સાથે ઓગણીસ તારીખને રજા આપી દઈએ અને મળીએ વીસમી તારીખના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવતીકાલે કૃષિની એક્ઝામ છે, સોરી આવતીકાલે નહીં પણ એકવીસ તારીખે પરમ દિવસે, બરાબર. સો પરમ દિવસે કૃષિની એક્ઝામ છે, પણ કરંટ અફેરનું કાંઈ એમાં મહત્વ છે નહીં, બરાબર. કેમ કે જે પ્રાઇમરી સિલેબસ છે પેલા બે પાર્ટ ભેગા લેવાના હતા, પરંતુ બીજો પાર્ટ અત્યારે કાઢી નાખ્યો છે, બરાબર. પેલા ફર્સ્ટ પોર્શન લેશે જેમાં તમારે મેથ્સ, રિઝનિંગ, ગુજરાતી અને ઇંગ્લિશ આ ચાર સબ્જેક્ટ જ છે. સો અહીંયા કરંટ અફેરનું કોઈ પણ વેટેજ નથી, એટલે એમાં તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની થતી નથી જે લોકોએ ફોર્મ ભરેલું છે એમણે. હા, પ્રિલિમ્સ ક્લિયર થઈ જાય, ચાલીસ ટકા ઉપર માર્ક આવી જાય તમારા જે ક્રાઇટેરિયા રાખો છે, તો તમને દરેક વ્યક્તિને મેન્સ આપવા મળશે, એ ધ્યાન રાખજો. જેવી રીતે હાઈકોર્ટની સિસ્ટમ હતી એ જ સિસ્ટમ લગભગ ફોલો થશે, બરાબર. કોઈ મેરિટ નહીં આવે, તમારે ચાલીસ ટકાથી વધારે માર્ક થયા એટલે તમે નેક્સ્ટ સ્ટેજ છે આપી શકશો. આ એનો એલિમિનેશનનો લેટર હતો, ઓફિશિયલ નોટિફિકેશન હતી, એમાં જ આ વસ્તુ મેન્શન કરેલી હતી. પાછળથી કોઈ નોટિફિકેશન આપીને ફેરફાર કરે તો એ અલગ વસ્તુ છે, પણ ચાલીસ ટકાથી વધારે માર્ક આવશે બધા જ આપી શકશે. ટૂંકમાં ચાલીસ માર્કથી વધારે આવવા જોઈએ. ક્લિયર?